ગરમા ગરમ ચા, રોટલી અને પૌવા. નવી સાયકલ. અમારો મિત્ર ચા પીવડાવવાની જગ્યાએ કોફી બનાવીને પીવડાવે છે. જો તમે કોફી, કેટલો બધો પ્રેમ છે. બાબુને લઈને આયા. ઓહો, વાળ કપાઈ દીધા.
વાહ કે
હા, બોલતા થઈ ગયું. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં ને? ના મજામાં હોય તો અમારા વિડીયો જોતા રહો, મજામાં આવી જ જશો. ફેમિલી, મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને અત્યારે સવારના વાગી ગયા છે આઠ. અત્યારે આપણે બનાવવાના છે સવારનો નાસ્તો, ચા અને પૌવા. તો ચલો આવી જાઓ. અનંત, ગુડ મોર્નિંગ. સવારના છ વાગે ઉઠ્યો હતો ને અનંત? ઉઠ્યા તો સવારના છ વાગે. અનંત પાસે બહુ બધા છે રમકડા. Good morning, good morning પપ્પા. ક્યાં છે પપ્પા? રમો. ચલો, અમે ચા નાસ્તો બનાવીએ છીએ. Bye bye. ચા નાસ્તો બનાવવાનું ચાલુ કર્યું છે. આ બાજુ ચા મૂકી છે અને આપણે આ બાજુ પૌવા મૂકવાના છે.
મારે ચા બનાવવાની છે અને અશોકના પૌવા.
મરચા મોડા છે ને?
ઓલા જાડા રે ઈ મોડા, ઓલા પતલા રે ને તીખા.
લઈ લીધા છે આપણે બટાકા. બટાકા કાપી લઈએ. મને પૌવા બહુ ભાવે છે, મારા ફેવરેટ છે. બટાકા કપાઈ ગયા છે ને હવે ટમેટું કાપશું. ટમેટું એક જ છે આપણા જોડે. હવે ડુંગળી કાપશું. મરચાંનું કટિંગ થઈ ગયું છે. પૌવા લઈ લઈએ. હવે નાખીશું આપણે તેલ. ચા બનીને તૈયાર થઈ ગઈ છે અને આપણે પૌવા બનાવવાનું ચાલુ કરશું.
બટાકા ડુંગળી નાખી દીધા છે.
છેલ્લે નાખવાનું,
ચા બની ગઈ છે અને પૌવા બનાવવાનું ચાલુ છે અને ભગવતી બાજુ બનાવે છે રોટલી,
કારણ કે મને બહુ પૌવા બહુ પસંદ નથી, ઓછા ભાવે.
અને પૌવા બહુ ભાવતા નથી. હવે નાખશું પૌવામાં ટમેટા. હવે નાખશું આપણે પૌવા. ગરમા ગરમ મસ્ત પૌવા બની ગયા છે. બધા કોમેન્ટ કરજો કેવા બન્યા છે ને તમારે પૌવા ખાવા હોય તો વણોદ આવી જ જજો, મોસ્ટ welcome. Pauwa બની ગયા છે અને બાજુમાં કપડાં ધોવાનું બી સ્ટાર્ટ કરી દીધું છે. ગરમા ગરમ ચા, રોટલી અને પૌવા. ગરમા ગરમ ચા અને પૌવા. તો હવે નાસ્તો કરી લઈશું. ફેમિલી, ચા નાસ્તો થઈ ગયો છે અને મારા મમ્મીએ કીધું કે તારા બૂટ અને ચપ્પલ દેખાતા નથી. રાતના કૂતરાઓનો આતંક છે. એક બૂટ તો આર્યું, કેવું કરી નાખ્યું છે. એક બૂટ મળી ગયું છે, બીજું ગોતવાનું છે. અને આ છે મારા સ્લીપરની હાલત. જો પહેરે એવું રાખ્યું જ નહીં. હજી બીજું બૂટ અને એક સ્લીપર તો મળી જ નથી. એક ચપ્પલની હાલત જો અને બીજા ચપ્પલની હાલત જો. સ્લીપર મળી ગઈ છે પણ બીજું બૂટ હજી સુધી મળ્યું નથી, તને હવે ગોતવું પડશે. આનંદ, ચલો બહાર લઈ જઈએ તને આંટો મારવા માટે. ચલો ચલો
બે જા
ચલો, જોડે આવું છે.
બધા.
હો પપ્પા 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 બોલો પપ્પા. ચલો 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 લઈ જાઓ.
હા હા, લઈ લે લઈ લે.
ચલો હવે તો ચૂપ થઈ ગયો, પપ્પા જોડે આવે એટલે ચૂપ થઈ ગયો. પપ્પા જોડે પપ્પા વગર તો ફાવતું જ નથી ને આમ તો. ચલો ચલો ચલો, મમ્મીને બાય બાય કહી દો. Bye bye. ચલો. હા, બૂટ મળી ગયું છે, છેક બહારથી લાવ્યો છું, બહાર પડ્યું હતું. બૂટની હાલત ખરાબ કરી નાખી છે. આનંદ પાછું સુઈ જવાનું છે હો બકા. હા ને, બહુ બધું રમી લીધું, હવે સુઈ જવાનું. આનંદનું ઘોડિયું આવી ગયું છે, આનંદની સાયકલ આવી ગઈ છે. તો થોડીક વાર સાયકલમાં બેસાડશો ને પછી સુવડાવી દેશો. ચાલો, નવી સાયકલ પાંડા Walker. ચલો આનંદ.
ફેમિલી મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને હવે જઈશું બહુચરાજી, કેમ કે આપણે એક સ્લીપર લેવાની છે જે કૂતરાએ તોડ નાખી હતી અને ભગવતીનો યુનિફોર્મ સીવડાવવા માટે આપ્યો છે, તો એ બી લેવાનો છે. મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, હવે જઈશું બહુચરાજી. આપણી મેના રાણી તૈયાર છે અને હેલ્મેટ લઈ લીધું છે. દરવાજો ખોલીશું. ફેમિલી અત્યારે બહુચરાજી જતા હાંસલપુર અને બેચર વચ્ચે એસઆર પંપની બાજુમાં મારા મિત્રની ચાની દુકાન છે, બાદશાહ ટી સ્ટોલ. ઘણા બધા મિત્રો મને કહેતા હતા કે બાદશાહ ટી સ્ટોલનું એડ્રેસ શું છે, તો આપણે ચા પીશું ને પછી જઈશું બહુચરાજી જવા માટે. તૈયાર જ છે તો બાદશાહ ટી સ્ટોલ આવી જજો. હાંસલપુર અને બેચરની વચ્ચે અહીંયા એસઆર પંપ છે ને એની બાજુમાં જ છે ટી સ્ટોલ. અમારા મિત્ર બાદલભાઈનું સ્ટોલ છે, તો મુલાકાત લેજો. મસ્ત મજાની ચા છે. આમ તો વિડીયોમાં તો બહુ કહી ના શકાય, પણ તમે એકવાર ટેસ્ટ કરશો એટલે તમને ખબર પડશે કેવી ચા છે. અને ચામાં એમ ઓલવેઝ બાદશાહ જ છે. ચલો મળીએ. કેવું હે શેઠ? નમસ્કાર.
નમસ્કાર.
આ તો બહુચરાજી મેં કીધું પહેલા હવે અનિલભાઈ જોડે જ જઈએ, પછી બીજું કામ પતાવીએ. બોલો, તમારું કેટલું માન સન્માન છે મારે?
બહુ જ.
મારા મિત્ર ચા પીવડાવવાની જગ્યાએ કોફી બનાવીને પીવડાવે છે. જો તમે કોફી, કેટલો બધો પ્રેમ છે. સ્પેશિયલ કોફી બનાવે છે મારા માટે. મસ્ત મજાની કોફી બની ગઈ છે. લો, અરે લઈ લો યાર.
હા યાર.
મસ્ત મજાની કારીગરે કોફી પીવડાવી છે અને દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું છે. ચલો હવે છે, ચલો મહેમાન, ખૂબ ખૂબ આભાર, મળીએ. બધો સામાન લઈ લીધો છે, હવે જઈએ છીએ ઘરે. પહોંચી ગયા છીએ ઘરે અને સામાન લઈ લઈશું અંદર. હવે ટાઈમ થઈ ગયો છે અનંતને નવડાવવાનો. ચલો અનંત નાવા, ચલો ચલો. નાવો. અનંત નાનો હતો એટલે નાનું બકેટ હતો, હવે અનંત મોટો થઈ ગયો છે એટલે અમે રાધનપુરથી નવું બકેટ લાવ્યા છીએ એના માટે, સ્પેશિયલ નાવા માટે. મજા આવે છે ને? ઓહો, હિચકી આવે છે નહીં?
તે નાઈ લીધું છે. ચલો
છે નવરાયા તો મને
અનંત, હા હા, સ્લીપર લાવ્યો નવી
જો તમારે આમ જોઈએ.
અનંત. આ પપ્પાની સ્લીપર અને તાર મમ્મીની ચપ્પલ. મુખવાસ ગોટલી વાળો. અને તો તારા તો મુખવાસ લાવ્યો છો. મહેમાન આવ્યા છે ઘરે. મારા સારાનો ફોન આવ્યો તો કે આવે છે ઘરે. બાબુને લઈને આયા. ઓહો, વાળ કપાઈ દીધા.
હમ તકી કલે દીધી કે
ઓહો,
વાહ કે તાતા
હા, બોલતા થઈ ગયા, બોલતા શીખી ગયા હવે તો.
થઈ કઈ ગઈ.
બાલ કપાઈ નાખે છો,
આવો આવો, ટકલી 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 ટકલી.
બોલતા શીખી ગયા હવે તો.
પણ વજન જ નહીં આમાં તો.
એ તો આપણે અનંતના વજન વધારે ને એટલે એવું લાગે.
ટકલી કરીને આવે બિચારે.
લો.
પાણી પીવું આગળ? શું ભાઈ, ઉવા ઉવા, મજામાં? ઉવા.
આ આહા ઈકી
તી તી નવરા દેજે, નવરાઈ દો.
આદુ હા.
નવરાઈ દે.
ચલો અદિતિ, ચા આવી ગઈ છે, ચા પી લો. ચા કપ મારું તમને.
ના, એ વાત તો
એમને વાટકામાં.
લો,
બસ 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 બસ.
આવજો
ટાટા
આવજો
ટાટા.
ટાટા કહી દો, ટાટા કહી દે, ફુવાન ફુવાન કે ફુવા ટાટા કે, ટાટા કહેજે.
આવજો.
ચલો ટાટા.
ચલો.
કાલ કિલો દાસ આવતા રહ્યા.
એ હારું, હાલો આવજો.